તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. પેલા ઉભરા ચશ્મા પેલો તમને છે ને આવું લોકેશન બધું બતાવવા હાટું અહીંયા આવ્યો છે. અહીં કુંડી ને બધી કે ઘટે આવું બધું હોય જાડા મોટું ને ને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
પછી ને આ જરો આપણો માણસ. રામ રામ ડાયરા ને.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આ મિલુભાઈના વ્લોગમાં.
નહીં એમ નહીં, આમ તું કે ને આમ તું કેમ પેલા વ્લોગ ચાલુ કરતો પેલા કેતો પેલા આમ મોબાઈલ આમ તો હું કાઢે ઓહો
ફોન આમ રાખવાનો.
હા.
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એમ.
પછી આમ કરવાનું.
તો હા હા એમ હા રેડી.
તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
હા.
તો કેમ છો મિત્રો, તમે બધા મજામાં જશો?
હા.
I hope મને અત્યારે તડકો લાગી રહ્યો છે. I hope અત્યારે તડકો મને લાગી રહ્યો છે.
હા તો ભાઈ એ બધું મળી ગયું, પણ આમાં મને તારી કમેન્ટ મારે તું વ્લોગ કેમ નથી બનાવતો?
વ્લોગ આપણે બનાવવાનો છે, પણ એક નવા અંદાજની સાથે અમે આવીશું.
હા
अरे कहना क्या चाहते हो?
નવા અંદાજની સાથે.
નવા અંદાજની સાથે આવીશું.
અત્યારે તમે 1.5-2 મહિનાથી બંધ કર્યો, બધા મારી અત્યારે ઠોકે, બધા મને કહેતા ઓલો વ્લોગ કેમ નથી બનાવતો.
કાંઈક નવું લઈને આવશું કા?
હા, એટલે તો હું કહું છું કે અત્યારે હું કન્ટિન્યુ દેખાવ છું ને જ્યાં મિલુભાઈના વ્લોગમાં, એટલે એ હું હાજરી પુરાવા જ આવું છું અત્યારે.
હા અરે વાહ વાહ મરદે.
પણ એક દિવસ કાંઈક નવા અંદાજમાં મારી ચેનલમાં લઈને આવીશું, એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ડિસ્ક્રિપ્શનમાં નાખ દો તારી ચેનલ,
હા, ડિસ્ક્રિપ્શન નાખી દેજો, ઓલો ટેગ કરી દેજો.
સબસ્ક્રાઈબ કરીએ. હમણાં ટૂંક સમયમાં કમિંગ સોન આવે છે.
હા, નવા અંદાજમાં આવશે,
ભૂરો જો આ જ્યાં હોય ને છેડ્યો જ હોય. શું કે
નવા અંદાજમાં આવશે અને ઈ નહીં ધમાકેદાર આવશે, આમ ભડાકો થશે સીધો.
એટલે નાકો પૂગો તો નહીં આવે ને? એમ તો ઓલો રોહિતની જેમ કરવાની છે ને તારી, ઓલો ટપ્પુની જેમ.
હા, ઈ ગમે એમ તમે જેમ સમજો એમ.
તો ભાઈ અમારે ઝાલા દાદા આવી ગયા છે, એક નવા મહેમાન છે. ભાઈ કેમ છે, મજામાં?
સુભાભાઈ, સુભાભાઈ સુભાભાઈ
સુભાભાઈ, સુભાભાઈ, સુભા હુઆ ઓર સુભાભાઈ.
લેતો લેતો ઉભી રે જાવ હમ
આ જો હું લાવ્યો કે મારા હાટું? તુમ તો યાર ગુંડે લગતે હો.
લેતો એકવાર ઓલું ઉભી રે સાંયે જાવ.
તો બસ હવે આવીને આવી તમને અમારી ભવાઈ જોતી રહેવા મળશે. હજી એક માણસ અમારો છે અહીંયા, અરે જરો અમે બિપિન્યો છે એક જરો અહીંયા. ના એ બધા નવું લોકેશન એક મસ્તીનું છે, એટલે થોડાક અહીં બધા રોકાઈ ગયા. આજ કી રાત ઇધર ઠેર જાત
बहुत तेज हो रहा है।
હે. નહીં નહીં ભાઈ નહીં, અમે અહીંયા થોડુંક શૂટિંગ ટાઈમ કરી, ગાડી થોડુંક ખાવા પીવાનું કરી અને પછી ભાગશું અહીંથી. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો એટલે મજા આવશે તમને અને અમને બેયને. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે મજા આવશે. બરો હાલો ઘડીક રહીને મળીએ.
તો મિત્રો રીલ શૂટ કરતા હતા અને આને તમે ઓળખો જ છો,
તો કેમેરામેન રૂખડિયા સાથે સ્વાગત છે તમારું.
કેમેરામેન રૂખડિયા સાથે સ્વાગત છે તમારું.
તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે, તમે આવો મારી સાથે આવો. દાંત નો કાઢતો. એ કાકા,
હા,
કેમેરામેન ભુરાજી સાથે અને હું ઇન્ટરિયામેન રૂખડિયો.
भाई मजा आया।
તો તમને વિનુભાઈ છોકરાએ શું કીધું?
શું છે? જાલ લે એનું એમ, જાલ લે તું, જાલ લે ને.
ઝાલ એમ કીધું,
હા, જાલ લે.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल बोल।
એટલે તમને ધમકી આપી,
હા, ધમકી આપી કે રેશન કાર્ડ નો માલ બંધ કરવો હોય તો બંધ કરી દેજો ભાઈ, ઝાલવાની ધમકી ન આપતા.
બરાબર? એટલે તમને એવી ધમકી આપી, ગાળ આપી, મતલબ ઝાલ લે.
કહીજો એને. હા, વિનુભાઈ છોકરા,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા તે ઝાલ લે ને, જાને ઝાલ લે, ઝાલ લે.
तेरा तो गेम बजाना।
તમારે રેશન કાર્ડ નો માલ બંધ કરવો હોય તો કરી દેજો, પણ ઝાલવાની ધમકી ના આલો.
વિનુભાઈ છોકરો ઝાલવા ધમકી આપે, ઝાલ લે.
ઓલો બિપિન નો
વિનુભાઈ નો ઝાલ લે.
તું તારે ઝાલો,
નહીં નહીં, તું ઝાલ લે વિનુભાઈ નો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
ઝાલવાની ધમકી ના આલો. તમારે રેશન કાર્ડ નો માલ બંધ કરવો હોય તો કરી દો. કોણે વિનુભાઈ છોકરા
પાછો મને એમ નહીં, પ્રેમથી કહે કે વિનુભાઈ છોકરા ઝાલવા ધમકી, ઝાલ.
ક્યાંય એવું બહુ ખરાબ ખરાબ ન બોલાય એવું. આ ભૂરો પણ જ્યાં હોય ને પકડી પકડીને ભેળો જ આવે. અમને અમારું કામ કરવા દે ને બેન, અમે આમ શેડા શેડી બાંધી. એટલે અહીંયા ટ્રેન તો જો વિપરે વિપરે જાય આવ ઘડિયા ઘડિયા, કઈ હરખું અહીંયા મજા નથી આવવા દેતા.
મુંદ્રા
માઇન્ડ આપણું માઇન્ડ ફ્રેશ થઈ જાય. આ ભાઈ માઇન્ડ ગો છો ગોપાલના સેવ મમરા ખાય અને પછી તો
એ ગોપાલના નહીં, ઇજ્જત લે, બાલાજી છે.
જો ગોપાલ નો ફોન આવ્યો, ગોપાલ નો ફોન આવ્યો.
બાલાજીના સેવ મમરા ખાય ને પછી કે મારે આ બધું વાઢી નાખવું હોય કે એમ જ ને.
સેવ મમરા નથી,
ઓલું શું છે? ઈ તો માવો છે. ઓલું શું છે?
સિક્કી
ટીકી.
ગોપાલ બે જ લાવ્યો ને, એક ખાઈ ગયો એનો, મેં અડધી જ ખાધી હો ભાઈ.
એ બે લાવવાનું કીધું હતું ને તને? કાંજી સામે જરી લાવ લાવી નહીં.
નહીં લા, ગાડી ઉપર હતો ભાઈ.
હવે ગડી ગઈ ડાયરેક્ટ ફોન કરીને. શીખી ખાવ
એટલે પણ ગાડી માથે હતો ને, આ બધો સામાન હતો, બબલા ને એવું હતું, બધું નાસ્તો હતો.
સલાડ.
આવી ગઈ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
નહીં ભાઈ, હું સુરત છે, હજુ વિડીયા ઉતારવા આવ્યા હતા જો.
પાણી બોટલ છે. બીજું કાંઈ છે કે હજી બે માણસો અમારા આમ છે જરા. તો અમારે ઝાલા દાદાની
હે
નાસ્તો કરી નાખીએ ભાઈ પેલા, પછી તમારે યાર વાતચીત કરું ને એટલે થોડીક એનર્જી આવી જાય. અમારી રીલ શૂટ થઈ છે અત્યારે. આમ જો આપણી રાણી અહીં સુરત પુગાડી દીધી છે કમ્પ્લેટ. જરાનો આમે પુગાડવા વાળો. બધા મહેમાનો આવ્યા જો, યજમાનો બેઠા છો તો ખરી.
ચમક ચલ્લો.
બાપને પાનનો ગલ્લો. હું તાર બાપને પાનનો ગલ્લો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
આ છેલા એ આવી જે એલા, ઓય લબાડ, એ લબાડ આવી જે, ક્યારેક આવે ભાઈ? જાય છે થોડોક કામ છે તી. આ જો ગાડી લેવા આવે, એટલે ગાડી લઈ જાઓ તમે અમારી પાસેથી. વાહ ભાઈ વાહ, લઈ જાઓ લઈ જાઓ, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, લઈ જાઓ. હવે ઓલા મિત્ર જરા એને બેકને અહીંયા બોલાવીએ આગળ, પછી એને થોડું કામકાજ છે એનું પતાવી નાખીએ. કબીરસિંહ જેવો લાગે હો, પણ જોઈ લે, કબીરસિંહ જ છે.
કબીર સિંહ જ છું.
હાલ તારી રીલ શૂટ કર.
જીવના પ્રેમમાં ગાંડો, જીવના પ્રેમમાં ગાંડો.
હે એમ આપણું જે ન થાય એને પછી જવા દેવાય, પછી બીજું તો શું કરવું. તો ભાઈ જો બધી ગેંગ અમે નીકળી ગઈ છે હવે ઘર તરફ જવા માટે. રસ્તો આગળ અમારે ખાલી છે, હાવ ખાલી જ હોય ત્યાં અમે હાલતા હોય ને એવું છે ને. આમ આમ કરી નાખો બધા, હાલો હજી બધા હાલે આવે પાછળ. આમે હેઠ આપણી ગાડી વેડી છે. તોફાની આમ ગયો બરોબર, મને કે તું અહીંયા આવી, કે હું ત્યાં નહીં આવું, હવે ટાઈમ પૂરો થઈ ગયો. મેં તું વાંધો નહીં, તું ના રે, મારો ટાઈમ પૂરો થઈ ગયો, હવે હું ના આવું. કાંઈ નહીં, તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવો. હવે નીકળીએ આપણે થોડાક મધરા મધરા ઘર બાજુ. તો મિત્રો બ્લુ ઘોડોની મૂકી છે, અમે ઘર તરફ જવા નીકળી ગયા છે, કેમ કે જો હાંજ થઈ ગઈ, અહીંયા લાઇટો ચાલુ થઈ ગઈ છે ને આ હાઈવે ઉપર ફોર વ્હીલર વાળા છે ને ભાઈ એક્સિડન્ટ બહુ કરે છે. આ જોરદાર આગળ માણસ મરી ગયા છે, ઓલા ભાવડ આવ્યા છે, બહુ લાગી ગઈ મૂકવા માંડ્યા છે. હવે હોય ને તો હું તમને બતાવું. ટ્રાફિક વધી ગઈ હવે જો ભાઈ, અહીંની ટ્રાફિક યારે કોઈ આવે ભાઈ તો ખરી. આ સુરતની ટ્રાફિક હો અમારે. થઈ ગયા ભાઈ, ઘટે કાંઈ ઘટે કાંઈ, આમય નો જવાય કે આમય નો જવાય કા પૂરા?
કાંઈ ઘટે કાંઈ ઘટે નહીં, કાંઈ વાહન વધે નહીં.
શું કેવું તારે સુરતની ટ્રાફિક વધે નહીં કાંઈ. તમે એકેય બાજુથી કાંઈ હલ્લી ચલ્લી સિક્કો જ નહીં લઈ લ્યો બાજુ.